મારી ભાંગતી અંધારી રાત બને, ભાંગતી અંધારી રાત બને, હાથમાં લાકડી ખોલીમાં ભાતું એસી વર્ષની ડોહલડી બની. માથાની માથે સાંજીના પતરા રેખા વાળ હોય, મોઢામાં મારી મેલડીને લોઢાના દાંત હોય. એક ઓશિયાળું આહુડું મન મેલડીને ગમે નહીં, એક દી ગમે નહીં, ગમે નહીં. મારી તું મારી કોરડ, તું મારો કાયદો, તું કોરડ, તું મારો કાયદો, તું સો મોટો ઇન્સાફ કાતો કરી દે ને સજા મારી માવડી કાતો કરી દે, મારા હજારો ગુના માફ હો. જેના જેના મારી મેલડી બાવડા ચાલ્યા છે ને દુનિયાની મારી પાસે નિયાલ કરી દીધા છે. રંગ હોય અને કદાચ મારી મેલડી દેખો ધરમ બાવડું જો ને રંગમાંથી રાજા કરી નો રખડાવે તો મારા જગતના શોખની માલમાં મારી મેલડી નો હોય બાપ. એકસો રૂપિયા મારી લીમડા વાળી મેલડીના નામમાં છે અહીંયા. હા, લાગશે વાર પણ આવશે મજા હો મારી મેલડીની મેરથી બાપ. મારી લીમડા વાળી મેલડી નામમાં આવે છે, કાયમની માટે માતાજી ભર્યા ભલા રાખશે. અહીંયા સ્વર્ગવાસ બાલુભાઈ કાળુભાઈ દરજી sonpari એક પાલીતાણા ભાઈ ભાઈ તેમના નામ પર અહીંયા પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા આવે છે. બરાબર, ફેર તાળે જોરદાર તાળે મારા બાપ. ધન્યવાદ ધન્યવાદ. એ તો આપા જેનો બાપ દાતાર હોય એનો દીકરીઓ દાતાર હોય, બાકી જેવા તેવા થાય અહીંયા ખિસ્સામાં હાથ નો નખાય બાપા. રવિભાઈ જમોડ તેમના તરફથી એકસો ને એક રૂપિયા આવે છે અહીંયા અમારે. આ થોડુંક ભાઈ એન પર એન પર વસાવી જજો ભાઈ પાછા થોડુંક. ધન્યવાદ. હા મેલડી શાળા નો કરે મારી મેલડીને આંગળી નો સીધાય કોઈથી, આંગળી નો સીધાય કોઈથી. આમે લખાઈ નાખો, આંગળી નો સીધાય.
જગતના શાળા કરવા હરા, પણ મારી મેલડીના કોઈના બાપથી શાળા ન કરાય બાપ. ઘણા માણસો એમ કે ને કે માતાજીના ભુવા ખોટા, માતાજીના dakala ખોટા, માતાજીના દાણા ખોટા. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં આવા ઘણા વિડીયો ફરે, પણ ફક્ત ને ફક્ત ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં ફેમસ થવા માટે. બાકી છેલ્લે એની જિંદગી જોજો શું થાય મારો બાપ. હા, ફક્ત ને ફક્ત ખાલી ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવા માટે અત્યારે માતાજીની આશી કરે, માતાજીની ઠેકડી કરે છે. પણ એને જાય અને કહેજો, કોઈ ગામ હોય, શહેર હોય, નેહડો હોય, ઝાડે પાળે વડલે પીપળે પાંદડે નદીએ નાળે નેરે મેલડી બેઠી હોય, લાંબી આંગળી કરે. હા, ખાલી લાંબી આંગળી કરે અને મારી મેલડી કે વગર મોથે મારી નો નાખું ને તો મને મેલડી ને ખોટ લાગે બાપ હો, ખોટ લાગે બાપ હો, ખોટ લાગે બાપ હો. મારી તને કોણ મનાવે એ મારી તને કોણ મનાવે, તને કોણ રીઝાવે? મારી તને મનાવવા વાળા મારા વડવા વયા ગયા, મારી વયા ગયા એક દી હરગની વાટે ગયા ગયા. આ વિપુલસિંહ મોરી, આ મોરી, આ મોરી, મોરી રાખ બાવડું જાળી લે ને. માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી, મારા તમારા કોઈ વડવાઈ જોયા નથી, પણ હૃદયની માલિપા ભૂરીમાં, એ હૃદયની માલિપા આના નામનો ભરોસો છે. ટાણું આવે ને એટલે ટાણે આવીને ઊભી રહી જાય છે હો મેલડી. આ નગર અહીંયા રાકા થઈ રખડતા એક દી જારીના નહોતા જો. આ મારા મિત્રો બેઠા છે, એનો આ સાક્ષીનો દાખલો છે બાબા. રાકા થઈ રખડતા એક દી જારીના નહોતા જો. ભૂરીમાં નહોતા ને તેથી ખિસ્સાની માલિપા માવો ખાવાના પૈસા નહોતા હો. હા, એક માવો ખાવાના પૈસા નહોતા. અમારા સુરવીર આપણને અમે હારે રમીને મોટા થયેલા થઈ. આ કાર્યક્રમ હું અઢાર વર્ષ કરું, પણ ભાવનગર જિલ્લા બહાર ક્યારે મેં કાર્યક્રમ કર્યો નહોતો. પણ જેવી ખબર પડી કે મોબાઈલની માઇલ પર યુટ્યુબ રેખી એપ આવે, એટલે પહેલી મેં ભૂરિયા વડવાળી મેલડીની વાર્તા ચડાવી મકવાણાભાઈ.
ઓલી કેન્સર વાળી ભૂરિયા વડની મેલડીની વાર્તા ચડાવીને મારું તકદીરનું તાળું મારી મેલડી ખોલી નાખ્યું બાપા. હા, ભાવનગર જિલ્લા બહાર ક્યારે કાર્યક્રમ કર્યા નહોતા, પણ આજાની કૃપા છે. અત્યારે જોઈ લો ઠેઠ આમ ચેન્નાઈ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી, મધ્યપ્રદેશ, ભારત દેશના આઠ રાજ્યની માલિકા મારી મેલડી મારું ડાક વગડાવ્યું છો. કદાચ બાવડું ચાલી લો અને પછી દુનિયાની માલિકા રાજા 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 અને રાજા કરી નો રખડાવે મારી કોર્ટ ઓફ મેલડી નો હોય બા, મારી કોર્ટ ઓફ મેલડી નો હોય બા, મારી કોર્ટ ઓફ મેલડી નો હોય બા. મારી જોજે આ રાતને મારી તારા વગરીનો મારી મેલડી ઓશિયાળો મારી રાખીશ નો. એટલા માટે કાયમ ગાવું પડે. હામે હામે જોઈજો. વાડીવાળા રામાપીર મિત્ર મંડળ લાપાળિયા પાંચસો ને એક રૂપિયા આપીને બે હાથ ઊંચા કરી અને રામાપીરની જય બોલો. બધા બે હાથ ઊંચા કરીને કરજો, પ્રેમથી બોલો રામાપીરની. ભાઈ ભાઈ જય શ્રી લીમડાવાળી મેલડી નામ થાય એકસો ને એક રૂપિયા આવે છે. મારી તારી દયાથી મારું ગાડું હાલે મારી મેલડી, જેને જેને મારી મેલડીના નામની લગ્ની લાગી લગ્ની લાગી. કે શનિવારની રાત હોય એટલે આપણા ભારત સરકારની કોરટ બંધ થાય. શું કામ? રવિવારનો દિવસ કે તેથી મારી ઉગતા પોરની મારી મેલડીની કોરટ ચાલુ થાય બા, મેલડીની કોરટ ચાલુ થાય બા.